મેંદરડામાં માતૃશ્રી મોંઘીબા મહિલા કોલેજ અને ગાયત્રી વિનયન મંદિરનો વાર્ષિક બે હજાર છવ્વીસ ઉત્સવ ભવ્ય રીતે ઉજવાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મેંદરડા ખાતે સ્વ શ્રી મકવાણા એભલભાઈ અભરામભાઈ શૈક્ષણિક સંકુલ સંચાલિત માતૃશ્રી મોંઘીબા મહિલા કોલેજ તથા ગાયત્રી વિનયન મંદિર દ્વારા વાર્ષિક મહોત્સવ બે હજાર છવ્વીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ધોરણ નવ થી લઈને એમ એ સુધીની પરીક્ષામાં પ્રથમ ત્રણ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થી ભાઈઓ બહેનો નું સન્માન અને પ્રતિભાવોને બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે ભારત સરકાર તરફથી કલા ક્ષેત્રે પદ્મશ્રી પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રખ્યાત ઢોલવાદક હાજીભાઈ મીર હાજી રમકડુનું સંસ્થા તરફથી વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. હાજીભાઈ મેંદરડા પધાર્યા હોવાથી તેમની આ ઐતિહાસિક સિદ્ધિ બદલ ડોક્ટર અજમેરા પરિવાર અને શ્રી વંદે માતરમ સેવા સમિતિ દ્વારા પણ તેમનો સત્કાર કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં જુનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર, જિલ્લા પંચાયતના સભ્યો કુમારભાઈ બસિયા, અનકભાઈ ભોજક, જિલ્લા ભાજપ મન- મહામંત્રી હિરેન સોલંકી, મેંદરડાના સરપંચ જેડી ખાવડુ, મોટિવેશન સ્પીકર ભરતભાઈ મેશિયા, મુંબઈના અગ્રણી ઉદ્યોગપતિ જિજ્ઞેશભાઈ હિરાણી સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી મકવાણ મકવાણા કૃષ્ણકુમાર એભલભાઈ, વંદનાબેન અજમેરા, રવિભાઈ અજમેરા તથા વિવિધ ગામના સરપંચશ્રીઓ અને ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, પત્રકારો, શાળા આચાર્ય, સ્ટાફગણ, વાલીગણ, મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન નિવૃત્ત કર્મચારી રામભાઈ ભેડા, દિલીપભાઈ સંચાણિયા ને પણ ભાવપૂર્વક સન્માન સમારોહમાં સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓની સુવિધા માટે વોટર કુલર તથા આરઓ પ્લાન્ટનું રોકાર લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન આચાર્ય એમ એ કથિરિયા, જીકે મણવર અને જેવી રામે દ્વારા કરવામાં આવ્યું હતું. અનુરીત બાબરિયા, Sahaj News, કેશોદ.